Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં દારૂની મહેફિલનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કેટલાક શખ્સ દારૂની મહેફિલ માણી રહ્યા હતા ત્યારે ગામના એક યુવકે આ વીડિયો રેકોર્ડ કરીને વાયરલ કર્યો છે. આ મામલે વીડિયો રેકોર્ડ કરનાર યુવકે ગામના સરપંચ પર કાર્યવાહી ન કરવાના આક્ષેપ કર્યો છે, જ્યારે બીજી તરફ સરપંચે યુવકના તમામ આક્ષેપો નકારી કાઢ્યા છે. આ વીડિયો અંગે જલાલપોરના આસરા ગામની સરકારી શાળામાં રક્ષાબંધનના દિવસે કેટલાક શખ્સો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ દરમિયાન શાળાની બાજુમાં રહેતા રાહુલ રાઠોડ નામના યુવકે આ તમામનો વીડિયો પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી લીધો, બાદમાં ગામના સરપંચને મોકલ્યો. આ વીડિયો વાયરલ થયાની સાથે દારૂની મહેફિલ મારતા શખ્સોને ખબર પડી કે તેમને વીડિયો બનાવનાર યુવકના ઘરે જઈને હોબાળો કર્યો, જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી રાહુલે પોલીસમાં અરજી પણ કરી છે. બીજી તરફ ગામના સરપંચ પર આક્ષેપ કરતા વીડિયો બનાવનારા રાહુલે જણાવ્યું કે મારા ઘરની બાજુમાં આવેલી શાળામાં કેટલાક શખ્સો દારૂ પીતા હોવાની મને જાણ થતાં મેં વીડિયો બનાવીને ગામના સરપંચને મોકલ્યો, તો સરપંચે મને કહ્યું કે આ મામલે હું કોઈ કાર્યવાહી કરવાનો નથી. રાહુલના આક્ષેપને નકારી કાઢતા ગામના સરપંચે ફુઝેલ મોહમ્મદ પટેલે જણાવ્યું કે રાહુલભાઈએ મને દારૂની મહેફિલનો વીડિયો મોકલ્યો હતો, પણ એ દિવસે હું ગામમાં અન્ય કામમાં વ્યસ્ત હતો. આ મામલે બીજા દિવસે મેં ડેપ્યુટી સરપંચને વાત કરી છે. વિડીયોમાં દેખાતા છોકરાઓ ગામના કેટલાક છે કે બહારના કેટલા છે એ મને ખ્યાલ નથી, પણ શાળામાં આ પ્રકારની પ્રવૃત્તિ યોગ્ય ન કહેવાય. આ ગુનાને પાત્ર છે. મારા પર રાહુલભાઈએ કરેલા આક્ષેપ ખોટા છે. આ મામલે રાહુલના પિતા ખંડુભાઈ રાઠોડે જણાવ્યું કે મારો છોકરો રાહુલ આંટો મારવા ગયો તો તેણે જોયું કે શાળામાં કેટલાક યુવાનો દારૂ પીતા હતા, જેથી મારા છોકરાએ તેમને ના પાડતા કહ્યું કે તમારાથી જે થાય તે કરી લો, અમે તો દારૂ પીશું. જેથી મારા છોકરાએ સરપંચને આ મામલે ફરિયાદ કરતા સરપંચે પણ કોઈ કાર્યવાહી ન કરી હતી.
આજે સાંજે હું મારું કામ પતાવીને સાંજે સાડા સાત પોણા આઠ વાગે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા ઘરે ચાલીસ પચાસ જણાનું ટોળું ધસી આવ્યું હતું અને મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા કે તમે અમારું નામ પોલીસ માટે કેમ આપ્યું, સરપંચને કેમ તમે વીડિયો મોકલાવ્યો, હવે આ તેવા મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા.
કયા કારણસર?
અને નવ આઠ બે હજાર પચીસના રોજ મારા ઘરના બાજુમાં આવેલી એક સરકારી સ્કૂલમાં ચાર વ્યક્તિઓ બેસીને દારૂ પીતા હતા, દારૂની પાર્ટી કરતા હતા, જેનો વીડિયો બનાવી મેં મારા સરપંચ સાહેબને, અમારા ગામના સરપંચ સાહેબને મેં ટેલિફોનિક અને વોટ્સઅપ પર આ વીડિયો મોકલાઈને જાણ કરી હતી કે સરકારી સ્કૂલમાં આવું થઈ રહેલું છે અને તમે અત્યારે સરપંચના હોદ્દા પર બેઠા છો તો તમે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો કે કોઈ બીજી વ્યક્તિ આવીને અહીંયા દારૂ પી કે કોઈ ખોટા કામ કરી ના શકે એના માટે જાણ કરી હતી.
એમના દ્વારા એમના દ્વારા શું જણાવવામાં આવ્યું?
એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે એ વ્યક્તિના વિરુદ્ધમાં હું કંઈક કોઈ કામ કરવાનો નથી અને કોઈ ફરિયાદ કરવાનો નથી, પણ તમે તમારા હિસાબે જે થતું હોય તે તમે કરી લેવો.
બરાબર. પછી આજે જે વ્યક્તિ આવ્યા,
આજે જે વ્યક્તિઓ મારા ઘરે આવ્યા હતા એ લોકો એવું કહે છે કે તમે સરપંચને અમારો વીડિયો બનાવીને કેમ મોકલાવો છો?
તો મેં એમને કહ્યું કે જો દારૂ અ, પીવાની કોઈ અહીંયા ગુજરાતમાં પરમિશન નથી અને તમે દારૂ પીશો સ્કૂલમાં તો મારે તમે ખોટા કામ કરશો એટલે મારે તમારો વીડિયો બનાવીને મોકલવા પડશે. મારી જાણમાં જે બી કોઈ વ્યક્તિ ખોટું કામ કરશે તેનો વીડિયો બનાવીને હું મારા સરપંચને જાણ કરીશ. મેં એમને એવું જણાવ્યું.
બરાબર. એમના દ્વારા કોઈ ધાક ધમકી?
એમના દ્વારા અ, જે પણ ટોળું આવ્યું હતું એ અમારા જોડે હાથાપાઈ કરવા અને ગાળાગાળી કરતું હતું. મને મારા ફેમિલી જોડે મતલબ મારવાની પણ ધમકી આપતા હતા આ લોકો.
તમે આગળની કઈ પ્રોસેસ?
હું અત્યારે પોલીસ ફરિયાદ આપી છે મરોલીમાં સરપંચ અને એ ટોળાના વિરોધમાં. હવે અગાડી જોઈએ છે કે એ લોકો શું કરે છે.
Irfan Saiyed, Divyang News, Navsari.